હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ લીલી હળદરનું શાક. લીલી હળદરનું શાક બનાવવા માટે સૌ પહેલાં આપણે હળદરને પાણીથી ધોઈ અને સાફ કરી લેશું. ત્યારબાદ બધી જ હળદરની આ રીતે છાલ ઉતારી લેશું અને ફરી પાછી તેને એકવાર ધોઈ લેશું, જેથી કરીને તેમાં માટીનો ભાગ હોય તો તે દૂર થઈ જાય. હવે ખમણીની મદદથી આપણે હળદરને ખમણીને તૈયાર કરી લેશું. મીડિયમ સાઇઝના કાણાવાળી ખમણી હોય તેની મદદથી આપણે હળદરને ખમણી લેવાની. બધી હળદર આ રીતે ખમણાઈ ગઈ છે. તો શાક વઘારવા માટે આપણી હળદર ખમણીને તૈયાર થઈ ગઈ છે. થોડી કોબીને પણ મેં આ રીતે ઝીણી સુધારીને તૈયાર કરી લીધી છે. અહીં કોબીની જગ્યાએ તમે ટમેટાં પણ ઉમેરી શકો છો. અને બે ડુંગળીને પણ આ રીતે ચોપરમાં ચોપ કરીને તૈયાર કરી લીધી છે. હવે એક પેનમાં એક મોટા ચમચા જેટલું આપણે ઘી ગરમ કરી લેશું. અહીં લીલી હળદરનું શાક દેશી ઘીમાં જ બનાવવામાં આવે છે, તો ઘીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. ઘી ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. એકાદ મિનિટમાં ઘી એકદમ સરસ ઓગળી જશે. તો હવે આ સમયે આપણે ખમણીને રાખેલી હળદર તેમાં ઉમેરી દેશું. હળદરને ઘી સાથે સાંતળી લેશું. ગેસની ફ્લેમને એકદમ લો કરી અને 4થી 5 મિનિટ સુધી હળદરને ઘી સાથે સાંતળી લેવાની છે. હળદરમાં જરા પણ કચાશ રહી જશે ને તો તેનો શાકમાં જરા પણ સ્વાદ સારો નહીં લાગે. તો હળદર સંતળાવવામાં જરા પણ ઉતાવળ નહીં કરવાની. 4થી 5 મિનિટ સુધી ધીમા તાપ ઉપર આ રીતે ઘી સાથે હળદરને સાંતળતું રહેવાનું. ચમચાની મદદથી વચ્ચે વચ્ચે તેને આ જ રીતે મિક્સ કરતું રહેવાનું, નહીં તો હળદર તળિયે બેસી જશે. જેમ જેમ હળદર આપણી સંતળાતી જશે તેમ તેમ તેમાંથી ઘી છૂટું પડવા લાગશે. તમે જોઈ શકશો હળદર આપણી આ રીતે એકદમ સરસ સંતળાઈ ગઈ છે. 4થી 5 મિનિટ સુધી હળદરને આ રીતે સાંતળી લીધી છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી અને તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે 1 કપ જેટલું આપણે દહીં લઈ લીધું છે. તેમાં 1 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી બધી વસ્તુને મિક્સ કરી લેશું. બધા મસાલા દહીં સાથે મિક્સ થઈ જાય એ રીતે આપણે ચમચીની મદદથી તેને મિક્સ કરી લેશું. દહીંને એકદમ સરસ ચમચીથી આ રીતે ફેટી લેશું. હવે આપણા દહીં અને મસાલા બધું એકસરખું મિક્સ થઈ ગયું છે. તો તૈયાર કરેલી આ દહીંવાળી ગ્રેવીને આપણે સાઈડમાં રાખી દેશું. હવે એક પેનમાં આપણે 2 મોટી ચમચી જેટલું ઘી ગરમ કરવા રાખી દેશું. ઘી ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. ત્યારબાદ તેમાં 2 સુકેલા લાલ મરચાં, 2 તમાલપત્ર, 1 તજનો ટુકડો, 2થી 3 લવિંગ, 2 બાદિયા અને 2થી 3 મરી ઉમેરી અને બધી વસ્તુને સાંતળી લેશું. ત્યારબાદ અડધી ચમચી રાઈ ઉમેરી દેશું, અડધી ચમચી જીરું ઉમેરી દેશું. રાઈ જીરું બંને સંતળાઈ જાય ત્યારબાદ આપણે 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દેશું અને 1 મોટી ચમચી જેટલી આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દેશું અને બધી વસ્તુ તેલ સાથે સાંતળી લેશું. અહીં તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો.
બધા મસાલા તેલ સાથે સંતળાઈ જાય ત્યારબાદ લીલા વટાણા ઉમેરી દેશું. વટાણા એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. ચમચાની મદદથી તેને આ રીતે ફેરવતા રહેવાનું. 1થી 1.5 મિનિટમાં વટાણા એકદમ સરસ ચડી જશે. તમે જોઈ શકશો, વટાણા હવે આપણા એકદમ સરસ ચડી ગયા છે. તો આ સમયે આપણે ચોપ કરીને રાખેલી ડુંગળી ઉમેરી દેશી. જો તમે ડુંગળી ન ખાતા હોય તો ટમેટાં ઉમેરી શકો છો. શાકભાજી તમે તમારી પસંદ મુજબ લઈ શકો છો. ડુંગળી એકદમ સરસ સંતળાઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. એકાદ મિનિટમાં ડુંગળી પણ એકદમ સરસ ચડી જશે. ડુંગળી એકદમ સરસ ચડી જાય ત્યારબાદ આપણે સુધારીને રાખેલી કોબી ઉમેરી દેશું. તેને પણ તેલ સાથે સંતળાવા દેશું. ચમચાની મદદથી આ રીતે હલાવતા રહેશું. 1થી 1.5 મિનિટમાં કોબી પણ એકદમ સરસ સંતળાઈ જશે. હવે તમે જોઈ શકશો, બધા જ શાક એકદમ સરસ તેલ સાથે સંતળાઈ ગયા છે. આ રીતે બધું એકદમ સરસ સંતળાઈ જાય ત્યારબાદ આપણે ઘીમાં સાંતળીને રાખેલી હળદર ઉમેરી દેશું. ચમચાની મદદથી મિક્સ કરી લેશું અને ધીમા તાપ ઉપર 3થી 4 મિનિટ સુધી શાકને થવા દેશું. ગેસની ફ્લેમને એકદમ લો રાખવાની છે, નહીંતર આપણું શાક તળિયે બેસી જશે. બધી વસ્તુ એકસરખી મિક્સ થઈ જાય એ રીતે આપણે ચમચો ફેરવી અને શાકને ફેરવતા રહેશું. બધા શાક એકદમ સરસ મિક્સ થઈ જાય અને બધામાંથી ઘી છૂટું પડી જાય ત્યાં સુધી આપણે થવા દેશું. ફરી પાછું 3થી 4 મિનિટ સુધી આ જ રીતે આપણે શાકને થવા દીધું છે. હવે શાકમાંથી એકદમ સરસ ઘી છૂટું પડી ગયું છે. આ સમયે દહીંની ગ્રેવી આપણે તૈયાર કરીને રાખેલી હતી તે મસાલાવાળું દહીં ઉમેરી દેશું અને ચમચાની મદદથી ફરી પાછું બધું મિક્સ કરી લેશું અને 2 મિનિટ સુધી ધીમા તાપ ઉપર ફરી પાછું આપણે શાકને થવા દેશું. વચ્ચે વચ્ચે ચમચાથી આ રીતે તેને હલાવતા રહેવાનું છે. આ શાકને બનતા 10થી 15 મિનિટ જેવો સમય લાગશે. હળદરના શાક બનાવવામાં માત્ર એક જ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘીમાં હળદર સંતળાવવામાં જરા પણ ઉતાવળ નહીં કરવાનું. 4થી 5 મિનિટ સુધી ઘીમાં ધીમા તાપ ઉપર હળદરને સાંતળી લેવાની. હવે દહીં આપણું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને શાકમાંથી તમે જોઈ શકશો, આ રીતે બધું જ ઘી છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આપણું હળદરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે ઉપરથી તેમાં થોડા કાજુ અને કિસમિસ ઉમેરી દેશું. વધારે માત્રામાં નહીં, થોડા એવા કાજુ કિસમિસ ઉમેરવાના. જો તમારી પાસે હોય તો ઉમેરવાના, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. ઉપરથી લીલા ધાણા ઉમેરી દેશું. તૈયાર કરેલા શાકને ગરમા ગરમ સર્વ કરી લેશું. ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોયા પછી સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.